ફરી એક વખત હિટ એન્ડ રનની ઘટના બની છે. પોરબંદરમાં કરલી બ્રિજ ઉપર આ ઘટના બની છે હિટ એન્ડ રનની. બેફામ બનેલી કારે બે વ્યક્તિઓને અડફેટે લીધા. બંને વ્યક્તિ બ્રિજ નીચે ખાબક્યા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ દોડતું થયું. બંને વ્યક્તિઓને રેસ્ક્યુ કરી સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા. ઘટના અંગે તપાસ કરવા માટે પોલીસનો કાફલો પણ સ્થળ પર પહોંચી ચૂક્યો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા અલ્પેશ મોઢા. અલ્પેશ, કઈ રીતે આ ઘટના બનવા પામી હતી? હાલમાં બંને વ્યક્તિઓની સ્થિતિ શું છે અને કાર ચાલક પકડાયો કે કેમ?
હાજી બેન, જણાવી દઉં કે અત્યારે થોડી વાર પહેલા જ એક કાર ચાલકે એક સ્કૂટર, એક સ્કૂટરની સામેની સાઈડથી અને બે સ્કૂટર પાછળથી આવતા હતા, એમ કરીને ત્રણ સ્કૂટર અને એક કાર સાથે અકસ્માત થયો છે, જેમાં 5 વ્યક્તિઓ ઈજા થયા છે અને બે જણા એમાંથી કરલી બ્રિજથી નીચે પડી ગયા હતા. એને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી અને સિવિલ હોસ્પિટલ લઈ આવવામાં આવ્યા છે. અને આમાં અકસ્માતમાં એક ટીઆરબીના જવાન પણ એક છે, એ બેનને પણ લાગ્યું છે અને એને પણ અત્યારે સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે લઈ આવવામાં આવ્યા છે અને અત્યારે પોલીસનો કાફલો પણ તપાસ કરી રહી છે.
અલ્પેશ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો હિટ એન્ડ રનની ઘટના પોરબંદરના કરલી બ્રિજ પર બનવા પામી છે, જ્યાં ટક્કર થતા 5 લોકોને ઈજા થઈ, જેમાંથી 2 લોકો બ્રિજ પરથી નીચે પટકાઈ ગયા હતા અને ફાયરના વિભાગના જવાનોને જાણ કરાતા બંનેને બચાવીને રેસ્ક્યુ કરીને ત્યાંથી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા.